નમસ્કાર, મેં MANOJ CHAUHAN, ધ. GIR SOMNATH LIVE દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં રોહન વસાવા નામના યુવક સાથે પૈસાની લૂંટ ચલાવવામાં આવી છે. અંધશ્રદ્ધાના નામ ઉપર આ ઘટના સંપૂર્ણ શું છે વિગત આપણે વિસ્તારપૂર્વક જાણશું. સૌપ્રથમ the Gir Somnath live YouTube channel ઉપર જોડાવા માટે સબસ્ક્રાઇબ કરી લેજો. શું છે સંપૂર્ણ ઘટના આપણે વિગત સાથે ચર્ચા કરશું. રોહન વસાવા નામનો યુવકને છેલ્લા એક મહિનાથી પેટમાં દુખાવો થતો હતો અને એમના માતા અને એમની બહેન આ પેટના દુખાવાને લઈને ચિંતિત હતા અને એમના પુત્રને કીધું હતું કે બેટા, તારી તબિયત સારી નથી, એક મહિનાથી ડોક્ટર રિપોર્ટ દ્વારા પણ સંતોષપૂર્વક જવાબ નથી મળતો, તેથી આપણે પુષ્પાબેન વસાવા નામની ભુવી પાસે જઈએ, જે દશામાના ભુવી છે. અને ત્યાં રોહન વસાવા, એમના માતા અને એમની બહેન, આ ત્રણે ત્રણ લોકો જાય છે. એ પુત્ર એમના માતાને કહેવા પર જાય છે, એમની બહેનને સાથે રાખે છે અને માતાજીના ભુવી પુષ્પાબેન વસાવા પાસે જાય છે અને પુષ્પાબેન વસાવાની નજર જાય છે ચેન ઉપર, જે ગળામાં ચેન પહેર્યું છે રોહન વસાવાએ, એમને ચેન ઉપર નજર જાય છે અને માતાજી કહે છે કે બેટા, આ ચેન તો પહેર્યું છે એમાં મેલી વિદ્યા છે, એમાં કારણો કર્યા છે, તેથી તમે આ ચેન ઉતારી નાખો. તમારે મેલી વિદ્યામાંથી જો નીકળવું હોય તો તમારે તમારા ગળામાં જે ચેન છે એમાં મેલી વિદ્યા કરેલી છે અને તમે મેલી વિદ્યાના દોષમાં છો. ત્યારે પુત્ર રોહન વસાવા, એમની માતા અને એની બેન આ ભુવીની વાત પર વિશ્વાસ કરી લે છે અને ચેન ગળામાંથી કાઢી નાખે છે અને ચેન આપી દે છે ભુવીને અને ભુવીએ એ ચેનનો કબજો કરી લીધો છે. અને ભુવી કહે છે કે 6 થી 7 દિવસની મુદત અને અવધિ હું તમને આપું છું, પછી તમે તમારું ચેન લઈ જાજો. પછી 2 દિવસ પછી ફોન આવે છે અને કહે છે કે બેટા, મને રોકડા કેસ પણ જોઈએ છે, તેથી તું તારી પાસે પૈસાની વ્યવસ્થા ના હોય તો બજાજ કાર્ડમાંથી તું પૈસા કઢાવી લે, તારું સેટિંગ કરાવી દે. ત્યારે એ રોહન વસાવા નામનો યુવક લોન ઉપાડે છે રોકડ પૈસા આપવા માટે અને આ રીતે એમને ઝાંસામાં ફસાવવા માટે આશ્વાસન આપી અને બજાજ કાર્ડના માધ્યમથી પણ પૈસા કઢાવે છે અને પૈસા એમને કાઢી પણ લીધા છે. પછી જ્યારે પૈસા લઈને આવે છે એમનું ચેન છોડાવવા માટે, ત્યારે માતાજીનો પડદો ફાશ થાય છે. માતાજી જે બન્યા છે, જે પુષ્પાબેન વસાવા નામના જે દશામાના ભક્ત કહે છે અને અંધશ્રદ્ધાના નામ ઉપર આવી રીતે હજારો લાખો લોકો પાસેથી પૈસાની લૂંટ ચલાવી છે. એવી અંતે ઘટના સામે આવતા ચકચાર જામી ગયો છે અને આ ઘટનાને લઈને યુવક, એમનો માતા, એમની બહેન, પરિવાર ચિંતિત થઈ ગયા, ટેન્શનમાં આવી ગયા કે હવે અમને અમારું ચેન પણ નથી મળતું, અમારા પૈસા પણ લઈ લીધા છે. જ્યારે આ સંપૂર્ણ ઘટનાને ન્યાય અપાવવા માટે આ પરિવાર છેલ્લા 10 દિવસથી રડતું હતું, ચિંતિત હતું, ટેન્શનમાં હતું, ક્યાં જવું, શું કરવું. અંતે પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા છે અને આ ઘટના અંકલેશ્વર પોલીસ ચોકીમાં પહોંચી અને ત્યાંની પોલીસ દ્વારા કાનૂની કાર્યવાહી હાલ કરવામાં આવી છે. અને જે અંધશ્રદ્ધાના નામ ઉપર કારોબાર ચલાવતા હતા પુષ્પાબેન ભુવી, એ ભુવીની ધરપકડ થઈ ગઈ છે, એમની અટકાયત થઈ ગઈ છે અને સંપૂર્ણ ઘટના કાયદેસર ધોરણ મુજબ હાથ ધરવામાં આવી છે. અને રોહન વસાવા નામના યુવકનું સ્ટેટમેન્ટ પણ આપને જાણવા મળશે the Gir Somnath live YouTube ચેનલમાં. તો જોડાવા માટે the Gir Somnath live YouTube channel like કરો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
મને પેટમાં દુખતું હતું તો મેં દવા કરાવી મહિના એક જેવી, પણ મને એ દવાથી ફેર ના પડ્યો. મેં સોનોગ્રાફી બી કરી તો સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું. તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં જઈએ. તો ત્યાં ગયા, એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે. તો પહેલા દિવસે એક ચેન મંગાવી, તે કે તને 6 દિવસ પછી મળી જશે. તો મને મારી બીજા દિવસે મારી બીજી ચેનને વીંટી મંગાવી, તે કે તે બી તને 6 દિવસ પછી મળી ગયા. તો 6 દિવસ પછી અમે લેવા ગયા તો મને બહાના કાઢવા લાગ્યા. કે.